ભાવનગર લાકડિયા પુલ પાસે આવેલ કાલભૈરવ દાદાના મંદિરે કાલભૈરવ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલ. દાદાને 158 કિલોનો લાડુ અર્પણ કરાયો. શહેરના લાકડિયા પુલ પાસે આવેલ કાલભૈરવ મંદિર ખાતે કાલભૈરવ જન્મ જયંતિ ઉત્સવ નિમિત્તે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્તક માસના વદ પક્ષની આઠમના દિવસે મધ્યકાળમાં ભગવાન કાલભૈરવજીનું અવતરણ થયું હતું, તેથી આ દિવસે કાલભૈરવ જયંતિ તરીકે મનાવવામાં આવે છે. જેના ભાગરૂપે આજરોજ કાલભૈરવ દાદાને 158 કિલોનો લાડુ અર્પણ કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના જૂના બંદર સ્થિત આવેલ કાલભૈરવ ધામ આશ્રમ ખાતે કાલભૈરવ દાદાનું મંદિર કાલભૈરવ જયંતિ નિમિત્તે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 8 વાગે કાલભૈરવ દાદાનો યજ્ઞ, બપોરે 12 વાગે શ્રીફળ હોમ, સવારે 8થી રાત્રે 10 સુધી અન્નકૂટના દર્શન તેમજ સાંજે 6 વાગે ભજન સંધ્યા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના મહંત યોગી હરનાથ બાપુ દ્વારા જણાવ્યું હતું કે દાદાની જયંતિ ઉત્સવ નિમિત્તે સવારથી ભક્તો દર્શનાર્થ આવી રહ્યા છે. આજે દાદાને 56 ભોગનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો તેમજ 158 કિલોનો લાડુ અર્પણ કરવામાં આવ્યો હતો. આ સાથે અન્નકૂટ દર્શન, મહાઆરતી તેમજ રાત્રે 158 કિલોના લાડુ અર્પણ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તોએ કાલભૈરવ દાદાના અલૌકિક દર્શન કરી ધન્ય થયા હતા. આ પ્રસંગે મંદિરના મહંત દ્વારા લોકોને કાલભૈરવ દાદાની જયંતિ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી હતી.
ઓમ સિદ્ધો આદેશ. શ્રી કાલભૈરવ જયંતિ, કાલભૈરવજી મહારાજનું પ્રાગટ્ય દિવસ, કાલાષ્ટમી જેને કહેવામાં આવે છે. પ્રત્યેક જીવમાં ભગવાન ભૈરવજીનો નિવાસ છે. આપણે એમને વંદન કરીએ. જે ઉદ્યમ નામની શક્તિ છે, ચેતના નામની શક્તિ છે. કાલ ભૈરવજી મહારાજ ધર્મના રક્ષક પણ છે અને દંડક પણ છે. જો પ્રત્યેક જીવ મર્યાદામાં જીવે, સંયમથી જીવે, તો ભગવાનની ભૈરવજીની અસીમ કૃપા રહે. આજના દિવસે આપણે કાલ ભૈરવજી મહારાજના 8 સ્વરૂપની ઉપાસનાનો વિશેષ મહિમા હોવાથી પ્રત્યેકે આજે વિશેષ ભગવાન ભૈરવજીની આરાધના કરવી જોઈએ. વિશેષ નહીં કરતા, વિશેષ જ્ઞાન ન હોય, વિશેષ ઉપલબ્ધિ ન હોય, પણ આજના દિવસે કાલ ભૈરવ જયંતિ નિમિત્તે શ્રી ભૈરવજી મહારાજનું સ્મરણ માત્ર કરવાથી આપણા અંગના રોગ છે, આપણા ભય છે, આપણી અંદર શત્રુતા, બાહ્ય શત્રુતા, કોર્ટ કચેરી, બાળકોને વિદ્યાની પ્રાપ્તિ, સિદ્ધિ ક્ષેત્ર, રાજકીય ક્ષેત્ર અને જ્ઞાનની વૃદ્ધિ અવશ્ય થાય છે. આજ જયંતિના દિવસે કાલ ભૈરવજી મહારાજને વિશેષ 56 પ્રકારની વાનગીઓથી અન્નકૂટ ધરવામાં આવે છે. 158 કિલોના લાડુનો આજ ભગવાન ભૈરવજીને ભોગ, વિશેષ ભોગ લગાવવામાં આવે છે. અને વિશેષ આનંદની વાત તો એ છે કે ઘણા વર્ષો પછી આજે બુધવારને અષ્ટમીનો યોગ મળ્યો છે. આજે બુધાષ્ટમી હોવાથી વિશેષ અને બુદ્ધ એટલે ગ્રહોમાં બુધ અને બુદ્ધિ ક્ષેત્રની ઉપાસનાનો દિવસ ગણીએ આપણે. બાળકોને વિદ્યા પ્રાપ્તિ માટે, યાદ શક્તિ માટે, સ્મરણ શક્તિ માટે આજ કાલભૈરવજી મહારાજના દર્શન અવશ્ય કરાવીએ. ભગવાન ભૈરવજીનું રાજસ સ્વરૂપ છે અને ભગવાન ભૈરવજીએ અંદર રહેલી શક્તિ, એટલે જેમ 51 શક્તિપીઠ છે એની ઉપર 51 ભૈરવજી એનું રક્ષણ છે, એમ પ્રત્યેક માનવમાં શક્તિ બિરાજે છે. અર્ધનારેશ્વર એટલે શક્તિનું રક્ષણ ભૈરવ કરે છે. પ્રત્યેક શક્તિ જે છે એનું ઉન્મિલન થાય, શક્તિનો પ્રવાહ આપણા શરીરમાં રહે અને રક્તદાન આયોજન કરેલું છે કેમ્પનું. તો આપ સૌને ફરી કાલ ભૈરવજી જયંતિ નિમિત્તે શુભેચ્છા, આશીર્વાદ, સીધો આદેશ.